માધવપુરના સમુદ્ર કિનારે બીચ ફેસ્ટિવલના કાર્યક્રમ બાદ દરિયાઈ બીચ ઉપર સહેલાણીઓની અવરજવર વધી. વર્લ્ડ લેવલે ફેમસ સુંદર સોહામણા મનમોહક દરિયાઈ બીચના વિકાસ માટે રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદર તાલુકાના માધવપુર ગામે આવેલા સુંદર દરિયાઈ બીચને ઉજાગર કરવા અને સહેલાણીઓને આકર્ષવા માટે તાજેતરમાં ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા માધવપુરની નજીકમાં સમુદ્ર કિનારે ગત તારીખ 15થી 18 સુધી બીચ ફેસ્ટિવલ 5 દિવસના રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી બીચ ફેસ્ટિવલના કાર્યક્રમને માણ્યો હતો. આ અંગેના રોજે રોજના ન્યૂઝ અખબારોમાં અને ગુજરાતી ટીવી ચેનલોમાં પ્રસારિત થતાની સાથે જ જાણે બીચ ફેસ્ટિવલના કાર્યક્રમને સફળતા સાંપડી હોય તેમ બીચ ફેસ્ટિવલનો કાર્યક્રમ પૂરો થતાની સાથે જ માધવપુરના સુંદર સોહામણા દરિયાઈ બીચ પર સહેલાણીઓના ધાડે ધાડા ઉતરવા લાગ્યા છે. આમ તો માધવપુરનો દરિયાઈ બીચ વર્લ્ડ લેવલે ફેમસ છે અને મોખરાનું સ્થાન ધરાવે છે. આખા વિશ્વમાં માધવપુરના દરિયાઈ બીચ જેવો બીચ બીજે ક્યાંય જોવા મળતો નથી અને તેમાંય ગુજરાતના 1600 કિલોમીટરના આવેલ સાગર કિનારાઓ હિસ્સો છે તે પણ એક આપણા ગુજરાતના ગૌરવની વાત છે. પરંતુ માધવપુરના દરિયાઈ બીચ પ્રત્યે સતત દુર્લક્ષ સેવવામાં આવી રહ્યું હોય તેમ જણાઈ આવ્યું છે. આખા ભારતભરમાં નહીં પરંતુ વિશ્વ લેવલે દેશ વિદેશમાં માધવપુરનો દરિયાઈ બીચ વખણાય છે અને વર્લ્ડ લેવલે ફેમસ છે, તેનાથી કોઈ પણ અજાણ હોઈ શકે નહીં. તેમ છતાં ડેવલપમેન્ટના અભાવે સુંદર સોહામણા બીચની હાલત ઉડીને આંખે વળગે તેમ અળખામણી જોવા મળે છે. એટલું જ નહીં પરંતુ માધવપુરના પાદરમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર સોમનાથ અને પોરબંદરના મધ્યસ્થ સમુદ્રના કિનારે વસેલું માધવપુર ગામ મૂળ દ્વારકા અને માધવજી રાયના ધામ તરીકે પણ ઓળખાય છે. અહીં સરસ મજાનો 5 કિલોમીટર સિંધુઈનો સુંદર રેતાળ દરિયાઈ બીચ આવેલો છે. તેમજ સમુદ્ર કિનારે માધવરાય ભગવાનનું બાજુમાં જ મંદિર આવેલું છે. તેમજ ભગવાન શ્રી કૃષ્ણ રૂકમણીજીની લગ્નભૂમિ સ્થળ ખ્યાતના માધવપુરના ચોરીમાંય મોજૂદ હયાત જોવા મળે છે. આ ઉપરાંત અન્ય વિવિધ ધાર્મિક સ્થળો આવેલા હોવાથી આમ તો માધવપુરનો પર્યટન ધામ તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ વિકાસ કરવાનું કોઈને સૂઝતું નથી અથવા વિકાસ કરવામાં અવરોધ ઊભો કરીને બધું સગેવગે કરી નાખવામાં આવતું હોય તેમ જણાઈ રહ્યું છે. ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના 1600 કિલોમીટરના સાગર કિનારે આવેલા વિવિધ દરિયાઈ બીચને ઉજાગર કરવા માટે ટુરિઝમ વિભાગ દ્વારા સૌપ્રથમ બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માધવપુરના દરિયાઈ બીચનો સમાવેશ કરવામાં આવ્યો હતો અને બીચ ફેસ્ટિવલના કાર્યક્રમોની જમાવટ થાય તે પહેલાં અખબારી અહેવાલો દ્વારા રોડા નાખવાનું શરૂ કરાયું હતું અને અવરોધો ઊભો કરાયો હતો, પરંતુ ટુરિઝમ વિભાગ દ્વારા મક્કમતાથી બીચ ફેસ્ટિવલનો કાર્યક્રમ મનાવવાનું શરૂ રાખતા ધાર્યા કરતાં બમણી સફળતા મળી હતી, જેને પરિણામે ભાગરૂપે જુઓ તો તાજેતરમાં બીચ ફેસ્ટિવલનો કાર્યક્રમ પૂરો થયો છે, ત્યાં જ માધવપુરના દરિયાઈ બીચ પર સહેલાણીઓની અવરજવર વધવા માંડી છે.
પરંતુ સુંદર દરિયાઈ બીચ પર વિકાસના નામે મોટું મીંડું હોવાથી આવજા કરતા પર્યટકોને ઘણું બધું સહન કરવાનો વખત આવતો હોય છે. માધવપુરનો બીચ એટલો સુંદર અને સોહામણો છે કે કોઈને ઘડીકમાં હટતા મન થતું નથી, પરંતુ સુવિધાઓના અભાવને લીધે સહેલાણીઓ ટકી શકતા નથી. માધવપુરના બીચનો વિકાસ થાય તેમ છે, પરંતુ બીચનો વિકાસ કરવામાં કોઈને રસ નથી.
અમદાવાદથી અમે આવીએ છીએ. પટેલ વિજય દ્વારકાથી આવી રહ્યા હતા. આ માધવપુરાનો બીચ સારો લાગ્યો, બહુ મજા આવી અહીંયા.
અમે અમદાવાદથી આ છોકરાનું વેકેશન છે એટલે ફરવા માટે દ્વારકાને બધા ગયા હતા. હવે અત્યારે અમે સોમનાથ બાજુ જઈ રહ્યા હતા. ત્યાં વચ્ચે રસ્તામાં માધાપર ને ત્યાં દરિયો છે. દરિયો બહુ સરસ મજાનો છે. અહીંયા બધા છોકરાઓને બહુ ટુરિઝમ આવે છે. અમને એ બધું બહુ સરસ મજાનું લાગ્યું. ઘડીક આનંદ કર્યો, મજા કરી અને બહુ સારું અહીંયા છે. અહીંયા કોઈ પણ ટુરિઝમ આવે તો અહીંયા 2-3 કલાક આનંદથી નીકળી જાય એવી જગ્યા છે.
નામ મંજુલાબેન છે. હું અમદાવાદથી આવી છું અહીંયા ફરવા માટે. તો અહીંયા જોવાલાયક સ્થળ બધા સારા છે. સોમનાથ, આ માધવપુરા દરિયો છે, એ બધું જોવાલાયક છે અને અહીંયા બહુ ખૂબ મજા આવે છે દરિયો જોવાની. અને આમાં ઘણા લોકો અહીંયા બધા જોવાય આવે છે અને એન્જોય બી કરે છે અહીંયા ગાડી. આ સ્થળ સારું છે, જોવાલાયક છે. અહીંયા દ્વારકા, સોમનાથ, પછી આ ભાવનગર, એ દરેક અહીંયા જગ્યાઓ જાત્રા માટે કે હરવા ફરવા માટે, દરેક જાત્રા માટે સારું છે અહીંયા ગાડી. જે લોકો આવશે એ લોકોને ઘણો આનંદ આવશે અને મજા પણ પડી જશે એ લોકોને. એટલે જે બી વ્યક્તિઓ હોય એ જોવાલાયક સ્થળ આ દરિયા એ જોવા માટે દરેક વ્યક્તિને આવજો. અહીંયા એન્જોય કરવાની દરિયામાં મજા પડે છે. ખૂબ બહુ જ ખૂબ મજા આવે છે અહીંયા ગાડી.
શાંતિલાલ મેવાડાનો રિપોર્ટ, S9 news, Madhavpur.